નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ છે એક દસમો મહિનો ને બે હજાર પચીસ. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ બજાર ભાવના વીડિયો તમને દરરોજ અમારી ચેનલ ઉપર જોવા મળશે. તો વાત કરીએ વરિયાળીની, તો વરિયાળી એક હજાર ને પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા, અજમો અગિયારસો રૂપિયાથી લઈને ચોવીસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો ને એકત્રીસ રૂપિયાથી લઈને બારસો ને એકત્રીસ રૂપિયા, સુવા બારસો ને બાણું રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા, ઈસબગુલ સત્તરસો ને પચાસ રૂપિયાથી લઈને પચીસો રૂપિયા, તલ સફેદ સત્તરસો ને એંસી રૂપિયાથી લઈને ઓગણીસો ને બાસઠ રૂપિયા, જીરું એકત્રીસો રૂપિયાથી લઈને આડત્રીસો ને પંદર રૂપિયા.